મિત્રો, ગ્રહોની માયામાં મારા દરેક વાલા જાતકોનું સ્વાગત. આપ અમને નિહાળી રહ્યા છો ગ્રહોની માયામાં અને આજે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્યની. મિત્રો, દૈનિક રાશિ ભવિષ્યની વાત કરતા પહેલા પ્રથમ વાત કરીએ આજનું પંચાંગ. ત્રીસ દસ બે હજાર પચીસ, વિક્રમ સંવત બે હજાર બ્યાસી, આજે ગુરુવારનો દિવસ, ઈસવીસન બે હજાર પચીસ. મિત્રો, ગુરુદેવની આરાધના ઉપાસના કરી દિવસની શરૂઆત કરીએ. કાર્તક માસ શુક્લ પક્ષ અષ્ટમી તિથિ દસ ને સાત મિનિટ સુધી, પછી નવમી તિથિ પ્રારંભ થશે. શૂળ યોગ જે સાત ને વીસ મિનિટ સુધી, પછી ગંડ યોગ ચાલુ થશે અને ભાવકરણ જે દસ ને સાત મિનિટ પછી બાલવકરણ ચાલુ થશે. આજનું નક્ષત્ર શ્રવણ નક્ષત્ર રહેશે અને આજના ચંદ્રમા મકર રાશિમાં પરિભ્રમણ કરશે. આજે સૂર્યનો ઉદય છ ને એકત્રીસ મિનિટ અને સૂર્યનો અસ્ત પાંચ ને સાડત્રીસ મિનિટ સુધી. આજના અભિજીત મુહૂર્ત અગિયાર સાડત્રીસ અગિયાર બેતાલીસથી બાર ને છવ્વીસ મિનિટ સુધી. આજના રાહુકાળ એક ને સત્યાવીસથી બે ને એકાવન મિનિટ સુધી. તો મિત્રો, આ હતું આજનું પંચાંગ અને હવે આપણે વાત કરીશું આજનું ગ્રહ ગોચર. ગુરુદેવ કર્ક રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે, કેતુદેવ સિંહ રાશિમાં, કન્યા રાશિમાં શુક્રદેવ અને સૂર્યદેવ તુલા રાશિમાં, મંગળ અને બુધની યુતિ વૃશ્ચિક રાશિમાં અને ચંદ્રદેવ મકર રાશિમાં, ગુરુદેવ રાહુદેવ કુંભ રાશિમાં અને શનિ મહારાજ યથાવત મીન રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે. મિત્રો, આ હતું આજનું પંચાંગ, આજનું ગ્રહ ગોચર. હવે આપણે વાત કરીશું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. મિત્રો, આ દૈનિક રાશિ ભવિષ્યની વાત કરતા પહેલા એક નાનકડી ટિપ્સની વાત કરીએ. તમારા જીવનમાં આવતી દરેક મુશ્કેલીઓ દૂર કરવા માટે કયા કયા ગ્રહોની આરાધના ઉપાસના કરવી જોઈએ? તો મિત્રો, જીવનમાં લાંબા સમયથી લાંબા ગાળાના પરિવર્તન કરતા ગ્રહોમાં રાહુ, શનિ અને ગુરુ આ ત્રણ ગ્રહોનું બાબતો જોવામાં આવે છે. મિત્રો, ગુરુ મહારાજ તેર મહિને પરિવર્તન કરે, રાહુદેવ અઢાર મહિને અને શનિદેવ ત્રીસ મહિને. તો આ લાંબા ગાળાના સમય દરમિયાન પરિવર્તન થતા ગ્રહોમાં આ ત્રણ ગ્રહોનું વિશેષ બળવાન જોવા મળે છે. તો મિત્રો, આવા તમારા સમયની અંદર દરેક બાબતોમાં ધન હાનિ ગણો, માન હાનિ ગણો, સત્તા પરિવર્તન, રોગની બાબતો આ ત્રણ ગ્રહો પર આધારિત હોય છે. તો તમારા તમારા જીવનમાં જે આવનારી મુશ્કેલીઓ, અઢી વર્ષની પનોતી, રાહુદેવનો બંધન યોગ, ગુરુ રાહુનો ચાંડાલ દોષ, આવા અલગ અલગ પ્રકારના જ્યારે યોગો બનતા હોય ત્યારે તમારા જીવનમાં મુશ્કેલીઓનો પાર રહેતો નથી. તો આ સમય દરમિયાન તમારે શું કરવું જોઈએ? તો મિત્રો, આ ત્રણ ગ્રહોની આરાધના ઉપાસના બૃહસ્પતિની આરાધના ઉપાસના કરો, ઓમ રા ઓમ રા રાહવેના મંત્ર કરો અને ઓમ શમ શનિચરાના મંત્ર કરો. દિન પ્રતિદિન તમે આ એક એક માળા કરવાથી તમારા જીવનમાં સુખ શાંતિની સમૃદ્ધિ બની રહેશે. તો મિત્રો, આ હતી નાનકડી ટિપ્સ. હવે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્ય. પ્રથમ રાશિ મેષ રાશિ. મેષ રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં આપનો દિવસ સુમેળભર્યો બની રહેવાનો. આજે તમારે આગ્ર આક્રમકતા સ્વભાવમાંથી મુક્તિ મળશે. આજે તમારા વાણીમાં પ્રભુત્વતા આવશે. આજના દિવસમાં માતા તરફથી તમને સાનુકૂળતા બને. પ્રજા પ્રજા ક્ષેત્રે જે કોઈ કાર્ય કરતા હોય તેમાં સફળતા મળે. આજે તમારા સંતાન તરફથી કંઈક સારા સમાચાર મળે. તો આજના દિવસમાં ઓમ બૃહસ્પતિ નમઃના મંત્ર કરી દિવસની શરૂઆત કરો. મિત્રો, વાત કરીશું વૃષભ રાશિને. વૃષભ રાશિના જાતકોને આજના દિવસમાં ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજનો દિવસ આપના માટે અનુકૂળતાભર્યો રહેવાનો. આજે તમારા દરેક કાર્યો નાના ભાઈ બહેનો સાથે આજે સુમેળભર્યું વાતાવરણ બની નાના નાના પ્રવાસમાં સફળતા પ્રાપ્ત થાય અને આજના દિવસમાં તમારું મન એકાગ્રતા બનશે. તો આજના દિવસમાં વૃષભ રાશિના જાતકોએ હોમ કુલદેવતા ભ્યો નમઃના મંત્ર કરી દિવસની શરૂઆત કરાય. મિત્રો, વાત કરીશું મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં વિલ વારસો પ્રોપર્ટીને લગતા ધંધા સિવાય પણ જે જે જાતકોને થાઇરોઇડ, ડાયાબિટીસ રોગોથી અથવા viral ઇન્ફેક્શનથી પીડાતા હોય તેવા જાતકોએ ડૉક્ટરની સલાહ પ્રમાણે કાર્યો કરવા. નાણાકીય ખર્ચનું પાસું વધી ન જાય તેની કાળજી લેવી. આજના દિવસમાં દરેક કાર્યો સફળતા પ્રાપ્ત કરવા માટે ઓમ નમઃ ભગવતે વાસુદેવાય સાથે ઓમ શમ શનિચરાયના મંત્ર કરો. મિત્રો, વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં દરેક કાર્યો સફળતાવાળા બને. મનની અંદર એકાગ્રતા થાય. પતિ પત્ની વચ્ચે આજે સુમેળભર્યું વાતાવરણ બને. આકસ્મિક ધનલાભ થવાની બાબતો પણ બને. તો આજના દિવસમાં ઓમ નમઃ શિવાયના મંત્રોચ્ચાર કરી અને દિવસની શરૂઆત કરાય. મિત્રો, વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે તમારા મોસાળ પક્ષી કંઈક સારા સમાચાર સારા સમાચાર મળે. નોકરીની અંદર પદોન્નતિ થાય. નોકરીમાં કોમ્પિટિટરો તમારા હોય તો તેના હાથ હેઠા પડે. આજના દિવસમાં દરેક કાર્યો સફળતા પામે. દરિયાપારને મુસાફરીનો કોઈ વિઝા અથવા પાસપોર્ટ કઢાવવો હોય તો આજના દિવસમાં સુંદરતા પ્રાપ્ત કરી શકાય. તો આજના દિવસમાં ઓમ નમઃ શિવાય અને સાથે ઓમ રીમ સૂર્યનારાયણ મંત્ર કરી દિવસની શરૂઆત કરાય. મિત્રો, વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં શેર સટ્ટા લોટરીમાં લાભ થાય. તમે જે જગ્યાએ નાણાં રોક્યા હોય તે શેરના નાણાંના તે શેરના ભાવ ઉછાળો આવવાના કારણે તમારે આકસ્મિક ધન લાભની બાબતો બની શકે છે. આજે તમારા સંતાન તરફથી અને સંતાનનું સારા સમાચાર મળવાથી આજના દિવસમાં પ્રફુલ્લતા પ્રાપ્ત થાય. આકસ્મિક ધન લાભના યોગ બની શકે છે. તો આજના દિવસમાં મિત્રો તમારે ઓમ બૃહસ્પતિ નમઃ અને ઓમ રા રાહવેના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું તુલા રાશિને. તુલા રાશિના જાતકોને આજના દિવસમાં ચતુર્થ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે મન અને આત્મામાં થોડીક તકલીફો ઊભી થાય.
જે જાતકોને હાઇપર એસિડિટી અથવા બ્લડ રિલેશન રોગોથી જે જાતકો પીડા હોય તેવા જાતકોને ધ્યાન દેવું. આજે તમારે પેટના લગતા રોગોમાં સાચવવું, ખાણીપીણી બાબતોમાં ખૂબ જ ધ્યાન દેવું. તો તુલા રાશિના જાતકો આજના દિવસમાં પોતાના મન ઉપર તો કંટ્રોલ રાખો, સાથે સાથે કોઈક પબ્લિસિટીના કાર્યોમાં જવાનું થાય તો તમારે માનહાનિ ન થાય તેની કાળજી લેવી. આજે વાણી ઉપર સંયમ રાખો. તો આજના દિવસમાં તમારે ઓમ કુલ દેવતાભ્યો નમઃ અને ઓમ નમઃ શિવાયના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં ધાર્મિક કાર્યો તમારા થવાના. આજના દિવસમાં નાના ભાઈ બહેનો સાથે નાના મોટા પ્રવાસોનું આયોજન થાય તેમાં સફળતા પ્રાપ્ત થાય. આજે તમારા શોખની વસ્તુઓ પાછળ તમારું નાણાંનો વ્યય થાય. આજના દિવસમાં ધાર્મિક કાર્યો થવાના સાથે માતાજીની આરાધના ઉપાસના કરી તમારા કુલદેવની આરાધના ઉપાસના કરીને દિવસની શરૂઆત કરો. મિત્રો, વાત કરીશું ધન રાશિની. ધન રાશિના જાતકોને ધનસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં તમારા વાણીમાં થોડીક બોલવાની ભાષા ઉપર કંટ્રોલ રાખજો. કોઈકને કહેવા જાઓ સાચોને કહેવા જાઓ ખોટું તેવું ના બને તેની કાળજી લેવી. તો ધન રાશિના જાતકોએ વાણી ઉપર તો સંયમ રાખવાનો, સાથે સાથે આજના દિવસમાં પેટને લગતા રોગો અથવા તો ગુપ્તાંગના રોગોમાં તમારે ઇન્ફેક્શન થવાના કારણે આજે તમારે માનસિક ટેન્શનો વધી જાય અને આવું ના થાય તેના માટે તમારે ઓમ રીમ શનિશ્ચરાય નમઃ અને ઓમ બૃહસ્પતિ નમઃના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં પતિ પત્નીનો સાથને સુમેળભર્યો બની રહેશે. જે જાતકોને પાર્ટનરશીપના ધંધા અથવા પબ્લિસિટીના કાર્યો કરવા તેવા જાતકોને આજે લાભ બની રહે. આજના દિવસમાં તમારા પત્નીના નામે કોઈ ઇન્વેસ્ટમેન્ટ કરવું તો થઈ શકે. તો આજના દિવસમાં મકર રાશિના જાતકોએ ગાયને લીલો ઘાસચારો આપો, સાથે કાળા કૂતરાના દૂધને રોટલી અર્પણ કરી. મિત્રો, વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને બારમા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે વ્યર્થ ભ્રમણ ના થાય તેની કાળજી લેવી, ખાવા પીવાની ધ્યાન રાખવું. આજના દિવસમાં દરેક કાર્યો સફળતાવાળા પ્રાપ્ત થાય, પણ વિજાતીય પાત્રો સાથે વયમનસ્ય ઊભું ના થાય તેની કાળજી લે. બહારના સંબંધો આપના માટે ખૂબ જ અગત્યના બની રહે અને કૌટુંબિક બાબતોમાં વાદ વિવાદ થાય તેના માટે તમારે આજે હોમ રાવે નમઃ અને હોમ શમ શનિચરાય નમઃના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું મીન રાશિની. મીન રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે તમારા લાભની બાબતો અતિ વિશેષ સાબિત થવાની. પેટને લગતા રોગોમાં તમારું નિરાકરણ આવે તેમાં તમારું આજનો દિવસ પ્રફુલ્લિત બની રહે. આજના દિવસમાં માત્ર હાઇપર એસિડિટીની બાબતોમાં તમારે ધ્યાન દેવું. એકંદરે આજનો દિવસ તમારો સફળતાવાળો બની રહે. ટૂંકમાં આજના દિવસમાં મીન રાશિના જાતકોએ ઓમ નમઃ ભગવતે વાસુદેવાય સાથે ઓમ બૃહસ્પતિ નમઃના મંત્ર કરી અને દિવસની શરૂઆત કરી. મિત્રો, ફરી મળીશું આ જગ્યાએ આ ચેનલમાં. જય માતા, જય શ્રી કૃષ્ણ.